તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ ટેસ્ટી ચટપટી એવી જામફળની ચટણી બની અને તૈયાર છે. તો આ રીતે ચોક્કસથી એકવાર ચટણી બનાવવાની ટ્રાય કરજો. તો છે ને એકદમ સરસ જોરદાર ટેસ્ટ સાથે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
જામફળની ચટણીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતથી પાકા જામફળની ચટણી. ચટણી બનાવવા માટે મેં બસો પચાસ ગ્રામ જામફળ લીધેલા છે. તો જામફળ આપણે એકદમ દેશી અને પાકેલા જામફળ લીધેલા છે. તો તેની જગ્યાએ તમે કાચા જામફળનો પણ ઉપયોગ કરી શકો. આપણે આ પાકેલા જામફળ છે તેને આપણે બાફી અને ચટણી બનાવીશું. જો તમે કાચા જામફળ લેતા હોય તો તેને તમે શેકી અને તે રીતે પણ તેની તમે ચટણી બનાવી શકો. તો આપણે જામફળનું પહેલાં નાના નાના પીસમાં કટિંગ કરી લેશું. તો આ રીતે આપણે ચાકાની મદદથી જામફળનું કટિંગ કરી લેવાનું. તો જામફળનું કટિંગ કરી અને આપણે જામફળ ચેક કરી લેવાના. ફળ છે તે પાકેલા હોય તો અંદરથી સડેલા પણ હોય છે. તો તમે જોઈ શકો છો કે જામફળ આપણા તો એકદમ સારા એવા છે. તો આ રીતે આપણે જે ડીટિયાનો ભાગ છે તેને આપણે કાઢી લેવાનો. છાલ કાઢ્યા વગર જ આપણે જામફળનું કટિંગ કરી લેવાનું. તો આપણે આ રીતે બે જામફળનું કટિંગ કરી લીધું છે. તો આપણે બે ગ્લાસ જેટલું આપણે પાણી લીધેલું છે. તો તેમાં આપણે આ જામફળને ઉમેરી દેશું. તેમાં આપણે એક ઇંચ જેટલા આદુના ટુકડાને આ રીતે ઝીણું કટિંગ કરી અને આપણે ઉમેરીશું. તો આપણે જામફળની ચટણીમાં આદુનો પણ ઉપયોગ કરીશું. મસાલા છે તેને આપણે બાફવામાં જ ઉમેરી દેશું. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. ચટણીને ટેસ્ટી બનાવવા માટે આપણે અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલા પાવડરનો ઉપયોગ કરીશું. જો તમે ગરમ મસાલો ન ખાતા હોય તો તેને તમે સ્કીપ કરી શકો. તો જામફળની ચટણીમાં આપણે સૂકા લાલ મરચાંનો પણ ઉપયોગ કરીશું. એક ઇંચ તજનો ટુકડો ઉમેરીશું. તો પાંચથી છ નંગ આપણે મરી ઉમેરીશું. જામફળ ગળ્યા જ છે તો તેમાં આપણે એક ચમચી જેટલા જ ગોળનો ઉપયોગ કરીશું. જો તમારે ગોળનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ કરી શકો. તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ આપણે એને બફાવા દેશું. ફળને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે જામફળ આપણા એકદમ સારા એવા બફાઈ ગયા છે. તો પાંચથી સાત મિનિટમાં આ રીતે બફાઈ જશે. તો આપણે ગેસને બંધ કરી અને પાંચ મિનિટ માટે આપણે તેને ઠંડુ થવા દેશું. બ્લેન્ડ કરી લેશું. બ્લેન્ડ કરી અને આપણે ચટણી તૈયાર કરી લેશું. તો તમે જુઓ છો કે આ ચટણી એકદમ ટેસ્ટી ચટપટી એવી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો આપણે ચટણીને આ રીતે પીસી ત્યાર પછી તેમાં આપણે ઉપરથી એક લીંબુનો રસ ઉમેરીશું.
લીંબુનો રસ ઉમેરી અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો. મિક્સ કરી અને આપણે ચાળણીની મદદથી તેને ગાળી લેશું. તો આ રીતે આપણે ચાળણીની મદદથી આપણે ચટણીને ગાળી લેવાની. જો આ રીતે આપણે ચટણી ગાળી અને બનાવશું તો આપણે જે જામફળના બી છે તે નીકળી જશે અને ચટણી ખાવાની મજા પડી જશે. તો તમે જોઈ શકો છો કે ચટણીને આપણે સારી રીતે ગાળી લીધી છે. તો આ રીતે તમે ચટણીને ગાળી લેશો તો જામફળના બી નીકળી જશે અને ચટણી એકદમ સારી એવી બનશે. ચટણીને આપણે સર્વ કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણી પાકા જામફળની ચટણી એકદમ ટેસ્ટી ચટપટી એવી બની અને તૈયાર છે. તો આ ચટણી જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે. તો ચોક્કસથી એકવાર આ રીતે ચટણી બનાવવાની ટ્રાય કરજો. આ ચટણી છે તે તમે ગમે ફરસાણ સાથે ખાશો તો ટેસ્ટી લાગશે અને ખાવાની મજા પડી જશે અને બધાને બહુ જ ભાવશે. તો છે ને એકદમ જોરદાર ટેસ્ટ સાથે આપણી પાકા જામફળની ચટણી બની અને તૈયાર. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ ટેસ્ટી ચટપટી એવી પાકા જામફળની ચટણી બની અને તૈયાર છે. જો તમે ક્યારે આ રીતે ચટણી ન બનાવી હોય તો વિડીયો પૂરો જોજો અને એકવાર આ રીતે ચટણી બનાવવાની ટ્રાય કરજો. જામફળની ચટણી બનાવશો તો ટેસ્ટી બનશે અને બધાને બહુ જ ભાવશે અને તમે બધા જ ફરસાણ સાથે ખાઈ શકશો.